DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં હાલ રેલવે ઓવરબ્રિજનું મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું હોય ત્યારે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેને પગલે ડભોઈના મેઇન બજારમાં અવરજવર વધવાથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ડભોઈ સ્થિત સરિતા ફાટક ઓવરબ્રિજ બંધ કરવામાં આવતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. ડભોઈ સિટીમાંથી વાહનો પસાર થતા સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે 1થી 1.5 કિલોમીટર સુધી સવારથી જ લાઈનો રહે છે. ડભોઈ શહેર અને તાલુકામાંથી આવતા વિદ્યાર્થીઓ તેમજ કામધંધે જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. ડભોઈ સ્થિત સરિતા ફાટક પાસેના ઓવરબ્રિજની કામગીરીને લઈને ફરી એકવાર વાહન વ્યવહાર માટે એક સપ્તાહ બંધ કરાતા વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાવવું પડ્યું છે. છેલ્લા 3 વર્ષથી બની રહેલા આ બ્રિજને કારણે રોજ અપડાઉન કરતા નોકરિયાતો, વેપારીઓ અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડભોઈ વડોદરા વચ્ચે અપડાઉન કરતા નોકરિયાતો, વિદ્યાર્થીઓને લાંબા રૂટ અને ટ્રાફિક જામને કારણે હાલાકી પડી રહી છે. ત્યારે એક સાઈડે બનીને તૈયાર થઈ ગયેલા ઓવરબ્રિજનું વારંવાર રિપેરિંગ કામ કરવામાં આવે છે, જે માટે અવારનવાર બ્રિજ બંધ કરવામાં આવે છે. એક સપ્તાહ માટે ત્રીજી વાર બ્રિજ બંધ કરવામાં આવતા ડાયવર્ઝન અપાયું છે, ત્યાં એક માર્ગીય રસ્તા ઉપર વાહનોની સતત અવરજવરને કારણે ભારે ટ્રાફિક જામ સર્જાય છે. વડોદરા અને ડભોઈ વચ્ચે અવરજવર માટે કેનાલનો રસ્તો સિંગલ ટ્રેક છે, જ્યારે ફરતી કોઈ નાળા થઈને આવવા માટેનો રસ્તો પણ સિંગલ ટ્રેક છે. તેમજ રૂટ પણ લાંબો થઈ જતા આ રસ્તેથી પસાર થવામાં વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોય છે. સરિતા ફાટક પાસેના બ્રિજની કામગીરી શરૂઆતથી જ વિવાદોમાં રહી છે. બાંધકામ સ્થળે ઉડતી ધૂળ આસપાસના મકાનોમાં ઘૂસી જતી હોય રહીશો પરેશાન થઈ રહ્યા છે. સાથે જ શ્વાસના દર્દીઓને તકલીફો પડતી હોવાની પણ ફરિયાદો ઉઠી છે.